છે. અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. અત્યારે આપણા મંદિર છે, મંદિરના લાઈવ દર્શન ગાંધી મંદિરના. અહીંથી આપણે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી ધ્યાન મંદિર, આ બધા મંદિરના દર્શન કરાવીશું. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
સાયલું પોતા બાળ કરતા
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો ધીમે ધીમે નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. પછી સમાધિ મંદિરે જઈએ અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. બાપાનો ભક્ત જય બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. રાહુલ મકવાણા જીરો નવ, બાપા સીતારામભાઈ રાહુલભાઈ. ચાલો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. લોકેન્દ્ર સોલંકી, જય બાપા સીતારામ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. પીકે ક્રિએશન, બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો.
બાપા સીતારામ.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, સુભાષ ઉપાધ્યાય બાપા સીતારામભાઈ જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આ છે મિત્રો સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. અને આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો. બાબા સીતારામ સંગમભાઈ, જય જય બજરંગદાસ બાપા, Radhe Radhe. તો ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સામે જોઈ શકો ધ્યાન મંદિર છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન, અહીંયા પર મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. લોકેન્દ્ર સોલંકી, જય માતાજી. ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. તો અત્યારે આપણે ધ્યાન મંદિર છે ને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો ધ્યાન મંદિરના. અને નવા મિત્રો જે પહેલી વાર જોડાણા હોય ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. યુવરાજસિંહ બાપા સીતારામભાઈ, લોકેન્દ્રસિંહ સોલંકી. મારું નામ લોકેન્દ્ર આઈડી છે અને મારું નામ વૈદેહી છે. ઓકે વૈદેહી, બાપા સીતારામ, લાઈવમાં સ્વાગત છે તમારું. યુવરાજસિંહ ચુડાસમા, તમારું પણ સ્વાગત છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં જો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. જય બાપા સીતારામ. અને આ છે ધ્યાન મંદિર. ચાલો આપણે વડના પણ દર્શન કરાવીએ નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
અહીં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો. આજના લાઈવ દર્શન લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રોની લાઈક આવી ગઈ છે, તો બધા મિત્રોનો બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન વડની અંદર. ચાલો, દર્શન થઈ ગયા હોય તો આપણે ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે વડ, જેમાં બાપાના દર્શન થાય છે મિત્રો. અને અહીં જોઈ શકો તો મંડપ નાખી દીધા છે, જેથી કરી કોઈ પણ યાત્રિકોને છે એ બપોરના તડકો ન લાગે એટલા માટે. અને અહીંથી મંદિર જોઈશું મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. અને ઘણા બધા મિત્રો અત્યારે લાઈવમાં જોડાણા છે. તો નવા મિત્રો હોય અને જણાવવાનું કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે બાપાના. તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે. તો તો આ છે ગાંધી મંદિર. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે આઠ વાગે આપણે લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્ર હોય અને ચેનલ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. બાપા સીતારામ.